કાંકરેજના થરામાં યુરિયા ખાતરની ઘટ સર્જાઈ. યુરિયા ખાતરનો પર્યાપ્ત જથ્થો પ્રાપ્ત ન થતા ખેડૂતોની લાગી લાઈન. વહેલી સવારથી જ ખેડૂતો લાઈન લગાવી ખાતર લેવા થયા મજબૂર. સતત 3 દિવસથી ખેડૂતો ખાતર માટે ખાવા પડે છે ધર્મના ધક્કા. વાવણી કર્યા બાદ ખેડૂતોને યુરિયા ખાતરની છે તાતી જરૂરિયાત. મોટી સંખ્યામાં ખેડૂતોની લાઈન લાગી એગ્રો સેન્ટર પર.
બોલો, આ ખેડૂત ત્રણ દાડાથી હેરાન થાય છે, ખાતર બાતર મળતું નથી, ભૂચાંતર સાથે ઊભા થઈ રહ્યા છે, લાઈનમાં થઈ રહ્યા છે, પણ ખાતર ક્યાંય આવતું નથી. પછી શું કરવાનું ખેડૂતને? તો તો બંધ કરો ને ચાલુ ચાલુ રાખો. હા, પછી તો ગુજરાતના બાળ બચ્ચા મેલી મેલી ઘરે આવતા રહે તો બૈરન લાઈનમાં કરે તોય નહીં મળતું. હવે ભવિષ્ય તો પછી ખેડૂતને શું કરવાનું? શી બારી ગોતવાની ખેડૂતને? એક તો રવિ સુકી જતી હોય, ખર્ચા કરી કરી તૂટી જાય, ખાતર મળે ને. હા, બસ.
ખાતર જોવે છે અમારે. 6થી 7 વાગે આવીને ખડા થઈ ગયા હતા તોય ખાતર અમને મળતું નથી. ખાતર અમારે 6થી 10 થેલી જોવે છે, પણ એ ખાતર મળતું નથી. એક થેલી હવે એમાં આપે છે, એમાંય ભરોસો નહીં થેલી મળે એવું.
હિંગળાજ એગ્રો સેન્ટર થરા, રાઠોડ પોચાજી દયાજી. મારે યુરિયાનું ઇફકો યુરિયા 560 બેગ આવી હતી, એટલે દરેક ખેડૂતને ન્યાય મળે એટલા માટે એક એક થેલી આપું રહ્યો છું, વિતરણ કરું રહ્યો છું વગર બોટલે. બોટલો આવી છે પણ કોઈને આપ્યો નહીં, પણ એક એક થેલી આલી અને બધાને આપી દઉં.
શું ભાવ છે ખાતરનો?
266 રૂપિયા 50 પૈસા.